Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી ચાર દિવસ રાજ્યના પ્રવાસે આવશે. રાજ્ય સરકારે ગુજરાત વહીવટી સુધારણા પંચને કાર્યરત કરવા મંજૂરી આપી. રાજ્યભરમાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. આજે અમદાવાદનો છસો ચૌદમો સ્થાપના દિવસ, શહેરમાં પ્રથમવાર નગરદેવી ભદ્રકાળી માતાજીની નગરયાત્રા નીકળશે. વડોદરામાં આજથી વિશ્વસ્તરની ટેબલ ટેનિસ સ્પર્ધાનો પ્રારંભ થશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી ચાર દિવસ રાજ્યના પ્રવાસે આવશે. સુશ્રી મુર્મૂ આજે સાંજે નર્મદા એકતાનગરના હેલીપેડ ખાતેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેશે. ત્યાં પરંપરાગત આદિવાસી નૃત્ય દ્વારા વોલ ઓફ યુનિટી ખાતે સુશ્રી મુર્મૂનું સ્વાગત કરાશે. દરમિયાન તેઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં વ્યૂઇંગ ગેલેરી, પથપૂજા, પ્રદર્શન કક્ષ, લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ શ્રી નર્મદા ઘાટ ખાતે નર્મદા આરતીમાં પણ સહભાગી થશે. સુશ્રી મુર્મૂ આવતીકાલે એકતાનગરમાં આવેલા આરોગ્યવન, મિયાવાકી ફોરેસ્ટ, જંગલ સફારી, સરદાર સરોવર બંધ અને એકતા કૌશલ્ય વિકાસ કેન્દ્રની પણ મુલાકાત લેશે. આ ઉપરાંત સુશ્રી મુર્મૂ આવતીકાલે અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના ચુમ્માલીસમાં પદવીદાન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી એનએફએસયુના ત્રીજા પદવીદાન સમારોહમાં ભાગ લેશે. એ જ દિવસે તેઓ ભુજના સ્મૃતિવન ભૂકંપ સ્મારકની પણ મુલાકાત લેશે. રાજ્યના પ્રવાસના અંતિમ દિવસે પહેલી માર્ચે રાષ્ટ્રપતિ મુર્મૂ યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરાની પણ મુલાકાત લેશે. રાજ્ય સરકારે ગુજરાત વહીવટી સુધારણા પંચ કાર્યરત કરવા મંજૂરી આપી છે. સત્તાવાર યાદી મુજબ વહીવટી સુધારણાના વિવિધ પાસાઓ અંગે આ પંચ બે વર્ષ સુધીમાં અભ્યાસ પૂર્ણ કરી સમયાંતરે પોતાની ભલામણ સરકારમાં રજૂ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મુખ્ય અગ્ર સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં મુખ્ય સચિવ સહિત પાંચ વરિષ્ઠ સચિવ આ પંચના સભ્ય હશે. રાજ્યના વહીવટી માળખા અને કાર્યપદ્ધતિઓમાં જરૂરી ફેરફાર કરવા રચાયેલું પંચ વિકસિત ગુજરાતનો ધ્યેય પ્રાપ્ત કરવા વહીવટી તંત્રની કાર્યક્ષમતા, અસરકારકતા અને પ્રતિભાવશીલતા વધારવામાં મહત્વની ભૂમિકા ભજવશે. ઉલ્લેખનીય છે કે અંદાજપત્રમાં આ પંચ અંગેની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યભરમાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર, દ્વારકાના નાગેશ્વર મંદિર સહિત રાજ્યના અનેક અગ્રણી શિવ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તોની સવારથી જ ભીડ જોવા મળી રહી છે. સાંભળીએ એક અહેવાલ.
प्रथम ज्योतिर्लिंग देवाधिदेव सोमनाथ महादेव के सानिध्य में महाशिवरात्रि के पर्व पर लगातार पैंतालीस घंटे तक धर्मोत्सव मनाया जा रहा है। सोमनाथ यज्ञशाला में सुबह से ही होमात्मक लघुरुद्र यज्ञ किया जा रहा है। मंदिर के महाप्रबंधक विजय सिंह चावड़ा ने कहा कि भक्तों की भीड़ को ध्यान में रखते हुए मंदिर हर महाशिवरात्रि की तरह आज भी सुबह चार बजे से पैंतालीस घंटों तक लगातार भक्तों के लिए खुला रहेगा। राज्य के सभी अन्य शिव मंदिरों में भी भक्तों की भारी भीड़ देखने को मिल रही है।
गिर सोमनाथ से राजेश बजगोतर के साथ अपर्णा खुंट, आकाशवाणी समाचार, अहमदाबाद।
રાજ્યભરમાં આવતીકાલથી શરૂ થનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા માટેની તૈયારીઓને જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આખરી ઓપ અપાયો છે. અમદાવાદ ગ્રામ્યના જિલ્લા શિક્ષણ અધિકારી કૃપા ઝાએ જણાવ્યું કે આ વર્ષે દરેક કેન્દ્ર પરના સીસીટીવી કેમેરા પર નજર રાખવા પરીક્ષા દરમિયાન એક વ્યક્તિ સતત નિરીક્ષણ કરશે.
તમામે તમામ કેન્દ્રો સીસીટીવીથી સુસજ્જ કરવામાં આવ્યા છે. વધુમાં આ વખતે બોર્ડમાં આપવામાં આવેલી એક નવીન સૂચના મુજબ તમામે તમામ કેન્દ્ર ઉપર અમે સીસીટીવી સુપરવાઇઝર મૂકેલા છે, એટલે કે એક સ્વતંત્ર વ્યક્તિ સતત સીસીટીવીનું નિરીક્ષણ કરશે, જેથી કરીને બાળક ક્યાંય પણ જો થોડું પણ હલનચલન કે ખોટી રીતે એની મુવમેન્ટ કરવા પ્રયાસ કરે તો આ સીસીટીવી સુપરવાઇઝર થકી તુરંત જ આ બાળકને અમે રોકી શકીએ.
નર્મદા જિલ્લાના ખેડૂતોને રાત્રિ દરમિયાન પાક ચોરી અને વન્ય પ્રાણીઓથી થતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ખેતરમાં ચોવીસ કલાક સિંગલ ફેઝ વીજ પુરવઠો અપાયો છે. આ અંગે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ રાજપીપળાના નાયબ ઇજનેર ચિંતન પટેલે માહિતી આપી.
જે કિસાનોને રાત્રે જે તકલીફો પડતી હતી એમાંથી આજથી એમને સંપૂર્ણપણે શાંતિ થઈ જશે, જેમાં સિંગલ ફેઝ સપ્લાય એમને ચોવીસ કલાક મળશે. થ્રી ફેઝ સપ્લાય તો જે એમના સમય અનુસાર તો મળશે જ, પણ સિંગલ ફેઝ સપ્લાય જે થ્રી ફેઝ સપ્લાય પૂર્ણ થયા પછી એમને સિંગલ ફેઝ સપ્લાય મળશે.
અમદાવાદ શહેરનો આજે છસો ચૌદમો સ્થાપના દિવસ છે. આજના દિવસે નગરદેવી ભદ્રકાળી માતાની નગરયાત્રા યોજાશે. શહેરની સ્થાપના બાદ પહેલીવાર યોજાનારી આ નગરયાત્રાનું સવારે સાત વાગે ભદ્રકાળી માતાના મંદિર ખાતેથી પ્રસ્થાન થઈ ગયું છે. દરમિયાન આજે સવારે સાત વાગ્યાથી ભદ્રકાળી મંદિરથી ત્રણ દરવાજા, માણેક ચોક, માંડવીની પોળ થઈને મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી, ખમાસા, જમાલપુર દરવાજા, જગન્નાથ મંદિર, ગાયકવાડ હવેલી, રિવરફ્રન્ટ, મહાલક્ષ્મી મંદિર, લાલ દરવાજા, વીજળીઘર તરફના તમામ રસ્તાઓ વાહનોની અવરજવર માટે બંધ રહેશે. આ અંગે સાંભળીએ અમદાવાદના અમારા પ્રતિનિધિનો અહેવાલ.
અમદાવાદ શહેરના છસો ચૌદમાં સ્થાપના દિને અને મહાશિવરાત્રીના પર્વે અમદાવાદના નગરદેવી ભદ્રકાળી નગર યાત્રાએ નીકળશે. ભદ્ર મંદિરથી મેયર દ્વારા પહિંદ વિધિ કરીને યાત્રાની શરૂઆત કરાવાશે. છ કિલોમીટર જેટલા આ યાત્રાના રૂટ ઉપર ભદ્ર મંદિરથી યાત્રા નીકળ્યા બાદ તે ખમાસા ચોકડી, જગન્નાથ મંદિર, રિવરફ્રન્ટ, લાલ દરવાજા થઈને બપોરે બાર કલાકે નિજ મંદિરે પહોંચશે. આ દરમિયાન ઉપરોક્ત રૂટ જે છે તે વાહનો માટે બંધ રહેશે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ત્રણ માછીમાર પાકિસ્તાનની જેલમાંથી મુક્ત થઈને ઘરે પરત ફરતા પરિવાર ભાવુક બન્યો હતો. મુક્ત થયેલા માછીમારોએ પાકિસ્તાનની જેલમાં બંધ અન્ય માછીમારોને પણ છોડાવવા ભારત સરકારને અપીલ કરી હતી. આ અંગે માછીમાર કન્વીનરે વધુ માહિતી આપી હતી.
ભારત સરકારના અમે આભારી છે કે આ લોકોને વહેલી તકે એ લોકોના પરિવારને મિલન કરાયું. બીજી કે મારી વિનંતી છે કે જે બાકી રહેલા લોકો છે વન નાઇન્ટી ફાઈવ, જેવી રીતના આ લોકોને છોડાવ્યા છે એવી રીતના બાકી જે ફિશરમેન લોકો છે એની સજા પૂરી થઈ ગયેલી છે, તો એનાને પણ વહેલી તકે છોડાવીને એ લોકોના પરિવારનું મિલન કરાવે એવી નમ્ર વિનંતી.
વિશ્વ સ્તરની ટેબલ ટેનિસ સ્પર્ધા આજથી વડોદરામાં યોજાશે. ચાર દિવસ ચાલનારી વર્લ્ડ ટેબલ ટેનિસ કન્ટેન્ડર વડોદરાની આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં શ્રીલંકા, કોરિયા, સંયુક્ત રાજ્ય અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને એન્ટીગુઆ અને બાર્બુડા સહિત આઠ દેશના સ્પર્ધકો સાથે એકસો પાસઠ ભારતીય ખેલાડીઓ પણ ભાગ લેશે. ભારતના ટોચના ક્રમાંકિત પેડલર અને વિશ્વના નંબર સાત અંકુર ભટ્ટાચાર્ય, સયાલી વાની અને ઉભરતી સ્ટાર દિવ્યાંશી ભૌમિક સાથે આ સ્પર્ધામાં દેશનું નેતૃત્વ કરશે. આજે અંડર સેવન્ટીન અને અંડર થર્ટીન છોકરાઓ અને છોકરીઓની શ્રેણીઓમાં ભૌમિક અને અભિનંદ પ્રતિવાદી મેદાનમાં ઉતરશે. અન્ય મજબૂત ભારતીય દાવેદારમાં સિન્દ્રેલા દાસ, તનિષા કોટેચા અને સાર્થક આર્યનો સમાવેશ થાય છે. કોરિયાના ચોઈ જીવુક, ઇંગ્લેન્ડના રોહન દાની અને શ્રીલંકાના તાવી સમરવીરા જેવા આંતરરાષ્ટ્રીય ખેલાડીઓના કારણે આ સ્પર્ધા રોચક બનશે. ડાંગ જિલ્લામાં આવેલું સાપુતારા સંગ્રહાલય આગામી પહેલી માર્ચથી મુલાકાતીઓ માટે બંધ રહેશે. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે સાપુતારા સંગ્રહાલયના નવીનીકરણ અને આધુનિકીકરણના કામના કારણે પહેલી માર્ચથી અનિશ્ચિત સમય સુધી આ સંગ્રહાલય બંધ રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકો અને યુવાનોમાં ભારતીય સંસ્કૃતિના આદર્શ અને મૂલ્યોને પુનઃ ઉજાગર થાય તે સમયની માંગ હોવા પર ભાર મૂક્યો હતો. ગાંધીનગરથી રાજ્યના તમામ સરકારી, અનુદાનિત અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજના વિદ્યાર્થીઓ માટે શરૂ થયેલી ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે આ મુજબ જણાવ્યું હતું. યુવા શક્તિના સહારે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો તેમનો સંકલ્પ હોવાનું પણ શ્રી પટેલે ઉમેર્યું હતું. અંતે મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂ આજથી ચાર દિવસ રાજ્યના પ્રવાસે આવશે. રાજ્ય સરકારે ગુજરાત વહીવટી સુધારણા પંચને કાર્યરત કરવા મંજૂરી આપી. રાજ્યભરમાં આજે મહાશિવરાત્રિના પાવન પર્વની ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવણી થઈ રહી છે. આજે અમદાવાદનો છસો ચૌદમો સ્થાપના દિવસ, શહેરમાં પ્રથમવાર નગરદેવી ભદ્રકાળી માતાજીની નગરયાત્રા યોજાશે. વડોદરામાં આજથી વિશ્વ સ્તરની ટેબલ ટેનિસ સ્પર્ધાનો પ્રારંભ થશે. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.